દાહોદ ડેપોથી અનીયમીત બસો આવતા વિદ્યાર્થીઓનો હોબાળો. અધિકારીઓ દરમિયાનગીરીને કરી આવતીકાલથી જ બસની સુવિધા નિયમિત કરવાની બાહેંધરી આપતા મામલો શાંત થયો. દાહોદના બસ સ્ટેશન વિદ્યાર્થીઓને નિયમિત બસ આવતી ન હોવાથી ભારે હોબાળો મચાવી ચક્કાજામ કર્યો છે. અનેકવાર રજૂઆત કર્યા છતાં બસોની વ્યવસ્થામાં સુધારો ન થતાં વિદ્યાર્થીઓએ આરોપ અખિયાતાર કર્યો હતો. વિભાગના અધિકારીઓ દરમિયાનગીરી બસની સુવિધા નિયમિત કરવાની બાહેંધરી આપતા મામલો થાળે પડ્યો હતો. દાહોદના બસ સ્ટેશન જિલ્લા અને બહારથી ગામમાં મોટી સંખ્યામાં મુસાફરો દાહોદ આવે છે. એમાં વિદ્યાર્થીઓ પણ આસપાસના ગામોથી ભણવા સહિતની કામ અર્થે બસ દ્વારા આવે છે. ત્યારે જેસવાડા ગામથી દાહોદની બસ અનિયમિત આવતી હોવાથી વિદ્યાર્થીઓને ભારે તકલીફોનો સામનો કરવો પડે છે. વિદ્યાર્થીઓ દ્વારા બાબતે વારંવાર રજૂઆત કરવા છતાં રૂટ પર નિયમિત બસ આવતી નથી. આ બાબતે રોષ ભરાય અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ દાહોદ બસ સ્ટેશનથી ભારે હોબાળો મચાવી ચક્કાજામ કરી બસનું આવાગમન બંધ કરાવી ભારે વિરોધ નોંધાવ્યો હતો. તેના પગલે એસટી બસ વિભાગના અધિકારી દોડી આવ્યા હતા. ભારે સમજાવટ બાદ આવતીકાલથી જે રૂટ પર નિયમિત બસ આવશે તે બાહેંધરી આપતા મામલો શાંત થયો હતો. આ વિરોધ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહી વિરોધ નોંધાવ્યો હતો.
છેલ્લા દોઢ મહિનાથી અમે અરજી કરી છે, તેમ છતાંય અમારી બસ કાઢવામાં આવતી નથી. અમે જેસાવાડાથી દાહોદ રોજે ડેલી રિક્ષામાં આવીએ છીએ. અમે રોજ ડેપો મેનેજર જોડે પણ વાત કરીએ કે અમારી બસ કાઢો જેસાવાડા, પણ અમને અહીંયાથી પેલી સાઈડથી આની સાઈડ આ સરથી પેલા સર બાજુ મોકલવામાં આવે છે અને અમને કોઈ આનું બસનું નિરાકરણ મળતું જ નથી. છેલ્લા દોઢ મહિનાથી અમે તાલુકા પ્રમુખની પણ સહી સિક્કો કરી અને અરજી આપી, તેમ છતાંય અમારું કઈ નિરાકરણ આવતું નથી. તો અમે કરીએ તો કરીએ શું? કેવી રીતે અમે ભણીશું હવે?
તમે રજૂઆત કરો તો શું જવાબ આપે છે?
રજૂઆત કરે તો કે કાલે આવશે, પરમ દિવસે આવશે, સોમવારે આવશે. અને જ્યારે છઠ્ઠા મહિનામાં રજૂઆત કરી ત્યારે કીધું કે 1 તારીખથી તમારી બસ ચાલુ થઈ જશે, પણ હજી 1 તારીખની ક્યાં વાત, આજે તો 5 તારીખ થઈ ગઈ. 5 તારીખ સુધી તો કઈ નક્કી જ નહીં થયું. રોજના રોજ આવા બહાના કરે છે, અમારું કોઈ નિરાકરણ કાઢતા નથી. અને
આજે તમે શું કાર્યક્રમ કર્યો?
આજે અમે આંદોલન કર્યું. આંદોલનમાં મેનેજર સર આવ્યા હતા, એમને કીધું કે કાલથી બસ કાઢીશું, પરંતુ એ એમના જૂઠ જૂઠ બોલીને જતા રહેશે. પણ કોઈ અમારે સિક્કો, એમને કીધું કે હું તમને અત્યારે પ્રૂફ આપું છું સહી સિક્કા સાથે, પણ હજી પણ પ્રૂફનું કઈ મળ્યું નથી. અમને કઈ જાતનું પ્રૂફ અત્યારે પણ આપવામાં આવ્યું નથી અને કઈ અમારી માંગ પૂરી કરવામાં આવતી જ નથી કે અને અમારા વિદ્યાર્થીઓને કોઈ માન જ નથી.
શું નામ તમારું?
મારું નામ ભાભોર એકતાબેન વિજયસિંહભાઈ છે. હું
અમે બહુ ટાઈમ આગળથી અમારી બસ ચાલુ કરવાનું આવેદન આપેલું, તો એ આ લોકોએ અમને અહીંથી રખડાવ્યા, ઘડી કે ત્યાં જાઓ, ઘડી કે અહીંયા આવો. કોઈ બસ ચાલુ નથી થઈ અમારી.
કયા રૂટની બસ કયા?
જેસાવાડાથી દાહોદ અને જે ધાનપુર ને નડેલાવ જાય છે એમાં વાયા જેસાવાડા છે, પણ બંને બે બસ જેસાવાડા નથી પહોંચતી, સાઈડ પરથી જ નીકળી જાય છે અને વિદ્યાર્થીઓ બધાને 1.5થી 2 કિલોમીટર સુધી ચાલતું જઈને જવું પડે. અને સવારમાં જે આવે અમારે 6:30 વાગે અહીં અમને પહોંચાડી દેતી હતી બસ, એ વાળી બંધ કરી દીધી, જેના કારણે અમારે ટાઈમથી ટાઈમ પહોંચાતું જ નથી.
આજે શું કર્યું તમે?
રોજનો એક લેક્ચર બી છૂટી જાય.
આજે બી અમારે કેટલા 35, 40, 50 વિદ્યાર્થીઓ તો અમારા છૂટી ગયા છે સ્ટોપ પર.
જે પોતાના
આટલા એક બસમાં સીટ કેટલી આવે અને વિદ્યાર્થીઓ કેટલા? 130, 130, 35 વિદ્યાર્થીઓ આવ્યા છે. ગમે તેમ ગમે તેમ કરીને બધા એડજસ્ટ થઈને આવે અમે.
કેટલા સમયથી સમસ્યા છે?
એ 1.5 મહિનાથી.
1.5-2 મહિનાથી. સમસ્યા તો બહુ લાંબા ટાઈમથી જ છે.
તમે કેટલી
અને અમારી બસ આવી રહી ત્યાં સુધી બી એ આવે ને 6 વાગ્યા, 6, 6:30 વાળે, ત્યારે બી આવું થાય જ છે, પણ અમે તો બી આવી જઈએ ગમે એમ કરીને.
શું નામ છે?
માવી અંકિત કુમાર રામુભાઈ.
જેસાવાડા શિલાકોટા તરફના વિદ્યાર્થીઓ પોતાની રજૂઆતો લઈને આજ રોજ દાહોદ ડેપો ખાતે અમને રજૂઆત કરવા માટે આવેલા. તેઓની માંગણી હતી કે જેસાવાડા બજારમાં થઈને બસ લઈ જવાની, પરંતુ વેપારીઓ દ્વારા તેમજ શાકભાજી વાળા દ્વારા જેસાવાડા બજારની અંદર ટ્રાફિક જામ થતું હોય, જેના કારણે દબાણના લીધે ઘણી વખત એવા પણ બનાવો બનતા હોય કે ડ્રાઈવર કંડક્ટરોને માર મારવામાં આવતી હોય, તો અમે જેસાવાડા બજારમાંથી બસ પસાર નથી કરતા અને બાયપાસથી બસ પસાર થાય છે. અને વિદ્યાર્થીઓની માંગને લઈને આવતીકાલથી તેઓની રજૂઆત ધ્યાને લઈ તેઓને બસની સુવિધા મળી રહેશે એવી બાહેદારી અમે આપી છે વિદ્યાર્થીઓને. એચપી સંગાડા.
તો સુરેશ કાપડિયા, દાહોદ.